ભારતની અંદર મેડિકલ સર્વિસીસ માટેની અપાર તકો છે અને અપાર તકો રહેવા પાછળનું કારણ આપણા મેડિકલ પ્રોફેશનલ્સ છે. અને હવે જે રીતે હોસ્પિટલોનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડે બાય ડે international ક્વોલિટીનું operation theatre હોય કે એના સર્જિકલ ઇન્સ્ટ્રુમેન્ટ હોય, દરેકે દરેક વસ્તુની અંદર ટેકનોલોજીકલ ઇમ્પ્રુવમેન્ટ સાથે આપણે આગળ વધી રહ્યા છીએ. અને એમાં પણ અસારવા સિવિલ કેમ્પસ એ સમગ્ર એશિયાનું સૌથી મોટું આ કેમ્પસ છે, જ્યાં આગળ રોજના હજારો દર્દીઓ આવતા પણ હોય છે અને દાખલ પણ થતા હોય છે. મેજર સર્જરી થતી હોય ને અહીંયા યુ.એન. મહેતા, આપણી જીસીઆરઆઈ એટલે કેન્સર માટેનું, આઈકેડીઆરસી, સ્પાઇન, ઓપ્થલ્મોલોજી વગેરે અનેક વિભાગો દ્વારા ગુજરાતભરના, દેશભરના લોકો જ્યારે અહીંયા આવતા હોય અને અહીંયા પણ હવે વિશાળ પાયે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલોનું પણ એક મોટું નેટવર્ક ઊભું થયું હોય, ત્યારે આ નેટવર્ક ખાનગી ક્ષેત્ર અને સરકારી ક્ષેત્ર બંને ભેગા મળી અને આ મેડિકલ ટ્રાવેલ વેલ્યુવાળો જે વિષય છે, એ મેડિકલ ટુરિઝમવાળો વિષય એ દેશમાં અને દેશ બહારના જે મિડલ ઇસ્ટના કન્ટ્રી છે, આફ્રિકાના કન્ટ્રી છે, મેડિટેરિયન સી એટલે કે રશિયામાંથી છૂટા પડેલા જે કન્ટ્રીઓ છે વગેરે કન્ટ્રીઓમાં જ્યાં મેડિકલ ફેસિલિટી આજે પણ એટલી અવેલેબલ નથી, એની જગ્યાએ હવે ભારત ખૂબ આગળ વધી ગયું છે. અને એમાં પણ ગુજરાત, આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું વિઝન હતું કે અસારવા સિવિલ કેમ્પસ એ મોટામાં મોટું અને તમામ પ્રકારની સુવિધાઓ, તમામ પ્રકારના રોગોની સારવાર અહીંયા મળી રહે એના માટેનો જે પ્રયત્ન ચાલુ કર્યો હતો, લગભગ 95% અસારવા સિવિલ હોસ્પિટલનું કામ પૂરું થયું છે. એટલે સરકારી વ્યવસ્થાઓ અને સાથે ખાનગી વ્યવસ્થાઓ, આ બંનેને ભેગા કરી અને એક પ્લેટફોર્મ બનાવી અને દુનિયાભરની અંદર મેડિકલ ટુરિઝમ માટે અહીંની સસ્તી સારવાર, અહીંયા રહેવાની સારી વ્યવસ્થાઓ અને સાથે એક્સપર્ટ ડૉક્ટરની સેવા લઈ અને દર્દીઓ સાજા થાય એ વાત દુનિયાભરમાં કહેવી જોઈએ ને દુનિયાભરમાંથી લોકો અહીંયા આવતા થાય એના માટેનો જે પ્રયત્ન કરવાનો છે, એનું જે પ્લેટફોર્મ ઊભું કરવાનું છે. ફોરેન ડેલિગેટ્સ પણ આવ્યા છે અને ખૂબ બધા પ્રાઇવેટ ક્ષેત્રમાંથી પણ ડિગ્નિટરીઝ, રાજ્યભર અને દુનિયાના દેશોના પણ પ્રતિનિધિઓ અહીંયા હાજર છે. એટલે આ વાત દરેકે દરેક હોસ્પિટલ આ પ્લેટફોર્મ ઉપર પોતાની પણ કહેવાની છે.
ऐसे ही अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।